તો નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર ખૂબ જ કામની માહિતી આપવાની છે, કારણ કે 2000 રૂપિયાનો છેલ્લો 20મો હપ્તો આવ્યો તેને લગભગ હવે એક મહિનો પૂર્ણ થઈ ચૂક્યો છે. ત્યાર પછી હવે ખેડૂત મિત્રોને એવી રાહ છે કે આવનારો 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે, તો એના વિશે બધી જ માહિતી જે છે તે આજે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. આવનારો હવે હપ્તો જે છે તે મિત્રો ખાસ કરીને તમને હવે દિવાળી પહેલા મળશે કે નહીં, નવરાત્રી પહેલા મળશે કે નહીં, અથવા તો ક્યારે મળશે, કઈ તારીખે મળશે, તે લઈને શું નવી જાહેરાત કરવામાં આવી છે, બધી જ માહિતી જણાવીશું. અને જો આવનારો હપ્તો છે તેની અંદર કોઈ મોટો વધારો કરવામાં આવશે કે નહીં તેના વિશે પણ વાત કરીશું, કારણ કે મોદીજીએ મિત્રો હમણાં જે છે તે ગુજરાત પ્રવાસે આવ્યા ત્યારે મોટી જાહેરાત કરી છે. મિત્રો, તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી જે છે તે 25 અને 26 ઓગસ્ટના રોજ ગુજરાત પ્રવાસે આવ્યા ત્યારે તેમણે મિત્રો ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે અને ખાસ આવનારી જે દિવાળી છે આ દિવાળી ઉપર મોટી ભેટો મળવા જઈ રહી છે અને ખેડૂતોની દિવાળી સુધરશે તેવા પણ મિત્રો જે છે તે જાહેરાતો કરવામાં આવી છે, તેના વિશે પણ અમે તમને જણાવીશું. ટૂંકમાં મિત્રો, આ વિડીયો જે છે તે દરેક ખેડૂતોએ જોવું ફરજિયાત બની જશે, કારણ કે આવનારો હવે 2000 રૂપિયાનો 21મો હપ્તો કઈ તારીખે આવશે, કેટલા રૂપિયાનો આવશે, વધારો થશે કે નહીં અને કયા કયા લોકોને બિલકુલ હપ્તો નહીં મળે, બધી જ માહિતી જાણીશું A to Z આ વિડીયોની અંદર. સૌથી પહેલા જો તમે ખેડૂત પોર્ટલ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર જે છે તે મિત્રો આપણે હંમેશા કામના અને ઉપયોગી વિડીયોઝ મૂકતા હોઈએ છીએ. છેલ્લા મિત્રો એક મહિનાથી આપણે આ ચેનલ પર વિડીયો જે છે તે નથી મૂકેલો. લાસ્ટ વિડીયો જે આવ્યો હતો તે 2000 રૂપિયાના 20મા હપ્તાનો આવ્યો હતો. ત્યાર પછી હવે મિત્રો આ વિડીયોથી આપણે 21મા હપ્તાની સિરીઝ શરૂ કરીએ છીએ, એટલે કે હવે પછીનો હપ્તો 21મો છે. 21મો હપ્તો આવશે પહેલા હું તમને આ ચેનલ ઉપર હવે 10 થી 15 વિડીયો આપી દઈશ. એ વિડીયો તમે જોશો રેગ્યુલર તો તમને આવનારો હપ્તો જે છે તે સીધો બેંક ખાતામાં મળી જશે, કોઈ પણ પ્રોબ્લેમ તમને નહીં આવે. તો ચાલો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ. ટાઈમ પાસ કર્યા વગર સૌથી પહેલા મિત્રો જાણીએ કે 2000 રૂપિયાનો આવનારો હવે 21મો હપ્તો છે એ કઈ તારીખે ખેડૂત ખાતેદારોના ખાતામાં આવી શકે. તો મિત્રો, છેલ્લો હપ્તો જે આવ્યો તે 20મો હપ્તો હતો અને એ આવ્યો હતો 2 તારીખના રોજ, એટલે કે 2 ઓગસ્ટ 2025ના રોજ ખેડૂત ખાતેદારના ખાતામાં 2000નો 20મો હપ્તો આવ્યો હતો. ત્યાર પછી હવે 21મો ક્યારે આવશે? તો મિત્રો જ્યારે જ્યારે હપ્તો રિલીઝ થાય છે તેના રાઈટ 3 થી 4 મહિનાની આસપાસ જે છે તે ત્યાર પછીનો હપ્તો આવતો હોય છે. તો મિત્રો આની આગલો જે હપ્તો છે 20મો તે આવ્યો હતો 2 ઓગસ્ટ 2025ના રોજ. તો હવે જે 21મો હપ્તો છે તે આવવાના ચાન્સ મિત્રો બની જશે ઓગસ્ટ બાદ સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર, એટલે કે નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની અંદર જે છે તે હપ્તો આવે તેવા ચાન્સ 99% બને. પરંતુ મિત્રો તેની પહેલા એક મોટી વાત એ છે કે નવેમ્બર મહિનો ઘણો દૂર વહી જશે, તેની પહેલા બે સૌથી મોટા તહેવારો આવી રહ્યા છે, નવરાત્રી અને દિવાળી. તો મિત્રો ઘણી વખત એવું થાય છે કે હપ્તો જે છે તે મોડો આવવાનો હોય છે, પરંતુ નરેન્દ્ર મોદી જે છે તે હપ્તો વહેલો આપી દેશે. મોટા ભાગે દિવાળી ઉપર આ વસ્તુ બને છે, કારણ કે ખેડૂતોને જો કોઈ પૈસા વાપરવા હોય, જો આ 2000 રૂપિયાની કોઈ પણ વસ્તુ લેવી હોય તો દિવાળી ઉપર આ રૂપિયા ખેડૂતો વાપરી શકે. તે માટે મિત્રો ઘણી વખત એવું બન્યું છે. ગયા વર્ષની વાત કરીએ તો મિત્રો ગયા વર્ષે દિવાળીની જસ્ટ 25 દિવસ પહેલા નરેન્દ્ર મોદી દ્વારા હપ્તો જે છે તે ખાતામાં આપવામાં આવ્યો હતો.
એના આગલા વર્ષની વાત કરીએ તો એના આગલા વર્ષે બેસતા વર્ષના દિવસે જે છે તે હપ્તો ખાતામાં આપ્યો હતો. તો હવે મિત્રો આ વર્ષે જે છે તે તમને હપ્તો આમ જોવા જઈએ તો 4 મહિના પછી એટલે કે દિવાળીના પણ 1 મહિના પછી હપ્તો આવી શકે ખાતામાં, પરંતુ મિત્રો એવું નહીં થાય. આ હપ્તો જે છે તે દિવાળીની આસપાસ તમને જોવા મળશે એવું હું મારા અનુભવને આધારે તમને જણાવું છું. આ અંગે મિત્રો સરકારે હજુ ઓફિશિયલી કોઈ સ્ટેટમેન્ટ નથી આપી, કોઈ જાહેરાત નથી કરી. જ્યારે મિત્રો કરશે ત્યારે અમે તમને જે છે તે આ ચેનલના માધ્યમથી બધી માહિતી આપીશું. પરંતુ અત્યારે મારું અનુમાન મુજબ હું તમને જણાવું તો મિત્રો ઓગસ્ટ મહિનામાં જે હપ્તો આવ્યો છે ત્યાર પછી સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાની અંદર એટલે કે 10મા મહિનાની અંદર દિવાળી જે છે તે 20 તારીખ આસપાસ છે, તો આ હપ્તો તમને 25 થી 30 ઓક્ટોબરની વચ્ચે જોવા મળી શકે તેવું મિત્રો મારું અનુમાન છે. કારણ કે દર વખતે દિવાળી આસપાસ જે છે તે નરેન્દ્ર મોદી મિત્રો હપ્તો ટ્રાન્સફર કરતા હોય છે કે ખેડૂત ખાતેદારોના ખાતામાં. એવી મિત્રો પેટર્ન છેલ્લા 3 વર્ષથી ચાલી આવી છે, જે અમે મિત્રો એનો અભ્યાસ કરીને એના આધારે તમને જણાવી રહ્યા છે. ત્યાર પછી હવે મિત્રો આ વિડીયોમાં આગળ હું તમને વાત કરું કે ખાસ આ હપ્તો તો આવી જશે કઈ તારીખે એ પણ મિત્રો મેં તમને જણાવી દીધું. તો એની પહેલા હજુ પણ અત્યારે આપણી પાસે 2 મહિના છે, કોઈ પણ કામ આપણું બાકી હોય એ આપણે કરાવી લેવાનું છે, જેથી હપ્તો આરામથી આપણા ખાતામાં પડી જાય. અને એ મિત્રો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. આ ચેનલ ઉપર હું બેક ટુ બેક એવા વિડીયો લાવીશ, વિડીયો તમે જોઈ લેશો એટલે તમારા બધા કાર્યો જે છે તે મિત્રો પતી જશે અને તમને આરામથી હપ્તાઓ મળી જશે. હવે વાત કરીએ મિત્રો હપ્તામાં કોઈ વધારો થશે કે નહીં, કારણ કે મિત્રો આ ખૂબ મોટો વિષય છે, ખૂબ ચર્ચાનો વિષય છે. આના ઉપર વિસ્તારથી પણ આપણે વાત કરી અને આવનારા વિડીયોમાં વધારે વાત કરીશું, પરંતુ અત્યારે પણ મિત્રો તમને થોડી ઘણી માહિતી આપું તો મિત્રો તમે જાણતા હશો કે અત્યારે ઘણા બધા રાજ્યો એવા છે કે જ્યાં 2000ની જગ્યાએ સરકાર હવે 4000ના હપ્તા આપે છે. આપણા પાડોશી રાજ્યની વાત કરીએ તો ગુજરાતના 2 પાડોશી રાજ્યો રાજસ્થાન અને મધ્યપ્રદેશ, આ બંને રાજ્યની અંદર ભાજપની સરકાર છે અને આ બંને રાજ્યની અંદર ખેડૂતોને હવે 4000ના હપ્તા આપવાની શરૂઆત થઈ ગઈ છે છેલ્લા 1 વર્ષથી અથવા એના પહેલાથી. તો મિત્રો ગુજરાતમાં તો 30-30 વર્ષથી ભાજપની સરકાર છે. ગુજરાતના ખેડૂતોની હવે એવી માંગ છે કે 2000ના હપ્તાની જગ્યાએ વધારો કરી આપવામાં આવે, કારણ કે જો બીજે ભાજપ સરકાર હોય અને ત્યાં હપ્તા વધતા હોય તો ગુજરાતના ખેડૂતોને શા માટે ભાજપ સરકાર 2000ના હપ્તા નથી વધારી આપતી? આ મારો પ્રશ્ન નહીં, ગુજરાતના બધા ખેડૂતોનો પ્રશ્ન છે. અને આની પહેલા મિત્રો જગદીપ ધનખડ કે જે આપણા ઉપરાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે, જેમણે હમણાં જ હજી રાજીનામું આપ્યું, તેમણે પણ એક માંગણી કરી હતી કે 2000ના હપ્તાથી ખેડૂતોની કોઈ રાહત મળતી નથી, 2000ના હપ્તાથી ખેડૂતોનું કોઈ ખાતર પણ આવતું નથી, કોઈ બિયારણ પણ આવતું નથી, જેથી આ રકમ વધારો કરી આપે સરકાર તો ખેડૂતોને ફાયદાકારક થઈ શકે. 2000 રૂપિયાથી કોઈ ફાયદો થતો નથી. જગદીપ ધનખડે મિત્રો એવી માંગણી કરી હતી કે ખેડૂતોને 2000ની જગ્યાએ 10,000 ઉપરના જો હપ્તા મળે તો એ પૈસા કામમાં આવી શકે, તો એ પૈસા ખેડૂતોને રાહત આપી શકે. આ મામલે મિત્રો જો તમે ખેડૂત હોય તો તમને વધારે નોલેજ હશે, વધારે જ્ઞાન હશે. તમારી શું માંગ છે, તમે શું કહેવા માંગો છો આ મુદ્દે મને કોમેન્ટમાં લખીને જણાવજો. બાકી મિત્રો તમને જણાવી દઈએ તો આવનારો જે હપ્તો આવે એના પહેલા કઈ કઈ વસ્તુઓ તમારે કરવી પડશે, નહીતર તમને હપ્તો નહીં મળે. તો એના વિશે મિત્રો હવે આજના વિડીયોમાં આપણે ચર્ચા નથી કરવાની, આગળના વિડીયો આપણે લાવીશું, જેમાં મિત્રો જે છે તે તમારે કેવાયસી કેવી રીતના કરવું, ઘરે બેઠા બધી પ્રોસેસ કઈ રીતના કરવી એ હું તમને શીખવાડીશ. અને આવનારા સમયમાં 2000 રૂપિયાના હપ્તાને લઈને જે કંઈ પણ નવી અપડેટ આવશે એ તમને આ ચેનલ ઉપર જ સૌથી પહેલા જાણવા મળશે. તો ખેડૂત પોર્ટલ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ ચેનલના માધ્યમથી બધા જ વિડીયો જે છે મિત્રો આપણે આ ચેનલ ઉપર રેગ્યુલર બેસિસ ઉપર આપણે આપવામાં આવે છે. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. હવે મિત્રો દર 3 થી 4 દિવસના અંતરાલે આ ચેનલ ઉપર આપણે 21મા હપ્તાની સિરીઝ શરૂ કરી છે, તેના વિડીયો લઈને આવીશું. 20મો હપ્તો મિત્રો ગયો, મળી ગયો છે 2 તારીખે, એ તમને ના મળ્યો હોય તો શું કરવાનું એના ઉપર આપણે બે વિડીયો મૂકેલા છે. આપણી આ ચેનલ ઉપર જઈને પાછળના બે વિડીયો ચેક કરી લેજો. જો તમને ના મળ્યો હોય તો શું કરવું એ મિત્રો તે વિડીયોના માધ્યમથી તમને સમજાઈ જશે. તો આજ માટે આટલું જ. હું તમને ફરી એકવાર મળીશ આવનારા વિડીયોની અંદર, ત્યાં સુધી બધા લોકો આજ માટે રજા આપશે. ધન્યવાદ, જય માતાજી.